સામાન્ય વરસાદમાં જ ધાનેરા અને ગ્રામીણ વિસ્તારના રસ્તા પર મસમોટા ખાડા પડતા ખાડાનું સત્વરે સમારકામ કરવા નાયબ ઇજનેરને એપીએમસી ચેરમેને પત્ર લખ્યું તો તાલુકામાં સામાન્ય વરસાદ છે પણ મજબૂત બનેલ રસ્તાઓ કાગળની માફક તૂટી ગયા છે રસ્તામાં ખાડા નહીં પણ ખાડામાં રસ્તો હોય તેવી સ્થિતિ છે રસ્તા પર રસ્તો શોધવો પડે છે અને દશા અને દિશા છે અને વાહન ચાલકો અને ખેડૂતો પશુપાલકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે ત્યારે એપીએમસી ધાનેરાના ચેરમેન વિરલ પટેલે નાયબ ઈજને પત્ર લખી તત્કાલ રસ્તાઓનું સમારકામ કરવાની વાત પર ભાર મૂક્યો છે રસ્તાઓ તૂટતા ખેડૂતોને માર્કેટયાર્ડ સુધી પહોંચતા અનેક મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે ખેતી પ્રધાન તાલુકાના ખેડૂતોની વહારે ચડી સત્વરે રસ્તાઓનું સમારકામ કરી ખેડૂતો સગવડ આપવાની વાત પર ભાર મૂક્યો છે ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદમાં ધાનેરા અને ગ્રામીણ વિસ્તારના રસ્તા ધોવાઈ જતા રસ્તા પર મોટા ખાડા પડતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે ખેડૂતોને પોતાનો માલ લઈ માર્કેટ યાર્ડ પર પહોંચતાં ખૂબ અગવડતા પડી રહી છે જે બાબતે ધ્યાને લઈને નાયબ કાર્યપાલક ઇજનેરને લેટર લખીને જાણ કરેલ છે કે સત્વરે દાનેરા તાલુકાના તમામ રસ્તા પર ખાડાઓનું સમારકામ કરવા યોગ્ય કાર્યવાહી કરવાની ભલામણ કરેલ છે સાથોસાથ ધાનેરા નગરમાં પણ અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે ગંદકીના ઢગ જામેલ છે અને અનેક એટલે ગટર લાઈનો બ્લોક થયેલ છે જે બાબતે પણ નગરપાલિકા ઘટતી કાર્યવાહી કરી લોકોને પડતી મુશ્કેલીમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરે